મહેસાણાથી અયોધ્યા માટે નવી ટ્રેન સેવા શરૂ. ભાવનગર અયોધ્યા એક્સપ્રેસને લીલી ઝંડી. ભાવનગર અને અયોધ્યા વચ્ચે સીધી રેલ સેવા શરૂ કરવામાં આવી છે. નવી વીકલી ટ્રેન સેવાનું ઉદ્ઘાટન આજે મહેસાણા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. ટ્રેન નંબર 19201 ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ અને ટ્રેન નંબર 19202 અયોધ્યા ભાવનગર એક્સપ્રેસ દર સોમવારે સંચાલિત થશે, જેમાં મહેસાણા રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આ ટ્રેન સેવાની શરૂઆતના ઉદ્ઘાટન સમારોહમાં મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, અમદાવાદ ડિવિઝનલ રેલવે મેનેજર વેદ પ્રકાશજી, સિનિયર ડીસીએમ અનુ ત્યાગી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. આ પ્રસંગે તમામ મહાનુભાવોએ નવી ટ્રેન સેવાને આવકારી અને ટ્રેન નંબર 19201ને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું. ટ્રેન નંબર 19201 ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ દર સોમવારે સાંજે 7 કલાકે મહેસાણા રેલવે સ્ટેશન ઉપર આવશે, જે યાત્રીઓને અયોધ્યા સુધી સીધી અને અનુકૂળ મુસાફરીની સુવિધા પૂરી પાડશે. આ નવી ટ્રેન સેવા ખાસ કરીને ધાર્મિક યાત્રાળુઓ અને અન્ય મુસાફરો માટે ઉપયોગી સાબિત થશે, જેઓ અયોધ્યા ખાતે રામલલાના દર્શન કરવા ઈચ્છે છે. આ સેવાના શુભારંભથી મહેસાણા અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ટ્રેન સેવા દ્વારા યાત્રાળુઓને સરળ અને આરામદાયક મુસાફરીનો વિકલ્પ મળશે, જે આ પ્રદેશના લોકો માટે રેલવે સુવિધાનો નોંધપાત્ર વધારો કરશે.